જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. બોલીએ ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડરાય કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. એક જાડો પાડો લીમડો, એ તો લંગડી રમવા આવે તો મજા પડે ભાઈ મજા પડે. એક જાડો પાડો લીમડો, એ તો લંગડી રમવા આવે તો મજા પડે ભાઈ મજા પડે. એક આભમાં ચમકે તારલિયા, એક આભમાં ચમકે તારલિયા, એ તો નીચે ઉતરી આવે તો મજા પડે ભાઈ મજા પડે. એક આભમાં ચમકે તારલિયા, એ તો નીચે ઉતરી આવે તો મજા પડે ભાઈ મજા પડે. એક મારી નિશાળનો કાનુડો, એક મારી નિશાળનો કાનુડો, એ તો માખણ ખાવા આવે તો મજા પડે ભાઈ મજા પડે. એક મારી નિશાળનો કાનુડો, એ તો માખણ ખાવા આવે તો મજા પડે ભાઈ મજા પડે. એક મારા સોકેસની ઢીંગલી, એક મારા સોકેસની ઢીંગલી, એ તો ગરબે રમવા આવે તો મજા પડે ભાઈ મજા પડે. એક મારા સોકેસની ઢીંગલી, એ તો ગરબે રમવા આવે તો મજા પડે ભાઈ મજા પડે. હે મજા પડે ભાઈ મજા પડે. એક મારી નિશાળના બાલુડા, એક મારી નિશાળના બાલુડા, એ તો રોજ રોજ ભણવા આવે તો મજા પડે ભાઈ મજા પડે. એક મારી નિશાળના બાલુડા, એ તો રોજ રોજ ભણવા આવે તો મજા પડે ભાઈ મજા પડે. મજા પડે ભાઈ મજા પડે. એ તો રોજ રોજ લેસન લાવે તો મજા પડે ભાઈ મજા પડે. એક મારી નિશાળના બાલુડા, એ તો રોજ રોજ ભણવા આવે તો મજા પડે ભાઈ મજા પડે. એ તો રોજ રોજ લેસન લાવે તો મજા પડે ભાઈ મજા પડે. એક જાડો પાડો લીમડો, એ તો લંગડી રમવા આવે તો મજા પડે ભાઈ મજા પડે. હે મજા પડે ભાઈ મજા પડે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.